કાંઠા કેનાલમાં એક જ વરસાદમાં ગાબડા પડવાની સમસ્યા સામે આવી છે. 2થી 3 મહિના અગાઉ રિપેરિંગ કરાયેલી કેનાલમાં 3 કિલોમીટર સુધી તળિયા ઉપર આવી ગયા છે. ખેડૂતોએ અગાઉ પણ આ અંગે કોન્ટ્રાક્ટરને સારી કામગીરી કરવા માટે રજૂઆત કરી હતી. ખેડૂતોના જણાવ્યા અનુસાર કામગીરી દરમિયાન એન્જિનિયર સ્થળ પર તપાસ માટે આવ્યા ન હતા.
મોકલવાથી મોતીઘોડા સુધીની ડાબા કોઠાની, કડાણા ડાબા કોઠાની કેનાલ છે. લગભગ ચોથા મહિનાની અંદર કામકાજ ચાલુ થયેલું, બીજા ચોથા મહિનાની અંદર રિપેરિંગનું કામકાજ. આ લીકેજના કારણે પણ કશું આ લોકોની બેદરકારી, કોન્ટ્રાક્ટરોની ઉપર એન્જિનિયરો જોડે મિલીભગત હતી, એના કારણે સાહેબ રેતી બી મેં ફોટા પાડી મેલેલા છે. તો રેતી બી હલકી કક્ષાની હતી, યોગ્ય ધારાધોરણો મુજબ નહીં સિમેન્ટ નાખ્યું ફ્લોરિંગની અંદર, અને જેવું કામ કર્યું છે ને સાહેબ તમે દેખાય છે અત્યારે. અને સ્થળ પર અધિકારી આવીને જોવે, ચેક કરે ને, ખરેખર સાહેબ એમને સેમ્પલ લઈ જવાનો હતો કે કામ યોગ્ય થયું કે નહીં થયું, કશું ચકાસણી નહીં કે એના કારણે આ ખેડૂતોને મરવાનો વારો છે અત્યારે. કે આ ઠેર ઠેર ગાબડો તમે સ્થળ પર બી જોયું છે ને, ફોટા પાડી.
કડાણાની ડાબા નહેર અરીઠાથી જઈ રહી છે શીખ મોતીઘોડા સુધી. તેમાં હમણાં 2 મહિના પહેલાં જ રિપેરિંગ કામકાજ કરવામાં આવ્યું છે અને પહેલાં જ વરસાદમાં પોપડા ઉખડી ગયેલા છે, ઠેર ઠેર ગાબડા પડી ગયેલા છે અને કોન્ટ્રાક્ટરને પણ જાણ કરવામાં આવી, છતાં પણ એવું કહે છે કોન્ટ્રાક્ટર કે આવું જ કામ થશે, અમારે ઉપર ટકાવારી આપવી પડે. અને એન્જિનિયર પણ સ્થળ પર આવ્યા નથી. એટલી બેદરકારીથી હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે, તે વારંવાર તૂટી જાય છે.
સુરતમાં મેટ્રો બ્રિજ નમવાની ઘટના સામે આવી છે. સારોલી વિસ્તારમાં.